નશાબંધી ધરાવતા ગુજરાતમાં દારૂની રેલમછેલ એ સામાન્ય વાત થઈ ગઈ છે ત્યારે સુરતમાં પુત્રવધુની દારૂની ટેવ પાર્ટીથી કંટાળીને ખુદ સસરાએ જ રેડ પડાવી હતી. ડુમસના વીકેન્ડ એડ્રેસમાંથી ચાર યુવક અને બે યુવતી દારૂની મહેફિલ માણતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. પોલીસ કંટ્રોલ રૂમમાં સસરાએ કોલ કરીને કહ્યું કે સાહેબ, મારી પુત્રની પત્ની પોતાના મિત્રો સાથે દારૂની પાર્ટી કરી રહી છે. આ કોલ મળતા જ ડુમસ પોલીસ પીસીઆર વાન સાથે તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. વીકેન્ડ એડ્રેસના રૂમ નંબર 443નો દરવાજો ખુલ્યો ત્યારે પોલીસ પણ ચોંકી ઉઠી હતી. રૂમની અંદર ચાર પુરુષ અને બે મહિલા દારૂની મહેફિલ માણી રહ્યા હતા. દારૂની તીવ્ર ગંધ આખા રૂમમાં ફેલાઈ ગઈ હતી. પોલીસે સ્થળ પર જ તમામની પૂછપરછ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પકડાયેલા બે મહિલા સહિત પુરુષોમાં મિત હિમાંશુભાઈ વ્યાસ, સંકલ્પ અજય પટેલ, લોક ભાવેશ દેસાઈ અને સમકીત કલાપીભાઈ વીમાવાલાનો સમાવેશ થાય છે. આ બધાની આંખો લાલ ચોળ હતી અને તેઓ પોતાની શારીરિક સ્થિતિનું સંતુલન જાળવી શકતા નહોતા. તેમના મોઢામાંથી દારૂની તીવ્ર વાસ આવતી હતી. પકડાયેલા બંને મહિલાઓ આર્ટિસ્ટ હોવાનું સામે આવ્યું છે. તો આ સમગ્ર મામલે હોટલના મેનેજરનું પણ નિવેદન સામે આવ્યું છે, જેમાં મેનેજરે જણાવ્યું છે કે આ હોટલની અંદર કુલ 464 રૂમ આવેલા છે, જેમાંથી માત્ર 100 રૂમ હોટલ માલિકીના છે, જ્યારે અન્ય 364 રૂમ અન્ય માલિકોને વેચાણથી લીધેલા છે. દારૂ પાર્ટી કરી રહેલ આ તમામ લોકોએ ખોટા આઈડી અને પાસવર્ડ જનરેટ કરી હોટલમાં પાર્ટી કરી હોવાની હોટલ મેનેજરે હકીકત જણાવી છે. હાલ આ સમગ્ર મામલે પોલીસે જે રૂમમાં દારૂ પાર્ટી ચાલી રહી હતી તે રૂમના માલિકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. તો જે રૂમમાં દારૂ પાર્ટી ચાલતી હતી તે રૂમ માલિકની પણ યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવું પોલીસ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે.
જી, મારું નામ ગૌતમ પટેલ છે. અહીંયા વીકેન્ડ એડ્રેસ જે પ્રોપર્ટી છે ડુમસની અંદર, એનું સંચાલન પૂરું હું કરું છું. હવે ગઈકાલે જે ઘટના બની હતી, પહેલાં તો હું તમને મારા વીકેન્ડ એડ્રેસનો કન્સેપ્ટ સમજાવી દઉં કે આમાં વીકેન્ડ એડ્રેસની અંદર ટોટલ 464 રૂમ આવેલા છે, જેનામાં 100 રૂમ અમે વીકેન્ડ એડ્રેસ પોતે હોટલની જેમ ચલાવીએ છીએ, જેમાં લગ્ન પાર્ટીને એ બધા સારા પ્રસંગોમાં અમે ભાડે આપતા હોઈએ છીએ. અને બાકીના જે રૂમ છે એ અમે અલગ અલગ વ્યક્તિઓને વેચાણ દસ્તાવેજથી વેચાણ આપેલા છે. એટલે ગઈકાલે જે ઘટના બની હતી, રૂમ નંબર 443, જેમાં પોલીસે તપાસ કરતા 4 યુવક અને 2 યુવતી ઝડપાયા હતા. એ રૂમ નીલમ પ્રમોદ કેસાનના નામે રજિસ્ટર છે, જેણે દર્શન નામના કોઈ ત્રાહિત વ્યક્તિને એ રૂમ ભાડે આપેલ હતો, જેનો એપ્રિલ માસની અંદર એમનો ભાડા કરાર સમાપ્ત થઈ ગયો હતો, જે એમણે રિન્યુ નહોતો કરાવ્યો. તો ગઈકાલે અહીંયા વીકેન્ડ એડ્રેસની અંદર એન્ટ્રી કરવા માટે અમે એક માઇગેટ કરીને એપ્લિકેશન નું એપ્લિકેશન રાખેલી છે, જેમાં કોઈ પણ રૂમની અંદર જો એમના મહેમાન કે કોઈ ગેસ્ટ આવતા હોય તો એમની પૂરી માહિતી એમણે આપવાની હોય છે. પણ ગઈકાલે એમનો ભાડા કરાર કેન્સલ રિન્યૂ કરાવેલ નહોતો, તો એમણે કોઈ 419 નંબરના રૂમની અંદર માયગેટની અંદર આઈડી જનરેટ કર્યા અને 443 નંબરના રૂમમાં ગેરકાયદેસર રીતે એ દર્શનભાઈએ આજે નીલમ પ્રમોદ કેસારનો રૂમ છે 443, એમાં પ્રવેશ અપાવ્યો હતો. અને પોલીસ આવતા પોલીસને અમે પૂરેપૂરો સહકાર આપ્યો અને પોલીસને રૂમમાં તપાસણી કરતા 4 યુવક અને 2 યુવતીઓ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઝડપાયા હતા. અને આ જે 443 નંબરનો રૂમ છે એની સંપૂર્ણ જવાબદારી નીલમ પ્રમોદ કેસાન જેના નામે રજીસ્ટર છે એની છે. એમાં વીકેન્ડ એડ્રેસને કોઈ લેવા દેવા નથી.
ગત તારીખ 3/8/2024ના રવિવારના રોજ અત્રેના ડુમસ પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નંબર 403/2025 હેઠળ મહેફિલનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ગુજરાત નશાબંધી સુધારા વટહુકમ 2016ની કલમ 66(1)(b), 65AA, 81 તથા 83 ક મુજબ આ ગુનો દાખલ કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે ગતરોજ જ્યારે ડુમસ પોલીસ સ્ટેશનનો સર્વેલન્સ સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગ પર હતો, એ દરમિયાન કંટ્રોલ રૂમથી મદદનો કોલ આવેલ હતો, જેમાં જણાવાયેલ હતું કે એક ફરિયાદીએ એ કંટ્રોલ રૂમમાં કોલ કરેલ છે. આ ફરિયાદીનો સર્વેલન્સ સ્ટાફ દ્વારા સંપર્ક કરતા તેઓએ જણાવેલ કે તેઓની પુત્રવધુ ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારની એક હોટલમાં બેસીને મિત્રો સાથે પાર્ટી કરી રહેલ છે. વધુ માહિતી મેળવી આ જગ્યાએ જઈ સર્વેલન્સ સ્ટાફે રેડ કરતા વિસ્તારની હોટલના રૂમ નંબર 443માં જઈ તપાસ કરતા ત્યાં 4 પુરુષો તથા 2 મહિલાઓ મહેફિલ કરતા હોવાનું જણાઈ આવેલ હતું તથા તેઓની ઝડપી લેતા તેમની પાસેથી એક વિદેશી દારૂની બોટલ મળી આવેલ હતી.
સર, એક રેન્ટ એગ્રીમેન્ટ પણ થયું નથી, શું છે?
ઉપરોક્ત હોટલમાં કુલ 464 રૂમ છે, જે પૈકીના 100 રૂમ ખાનગી માલિકીના છે. જે રૂમમાં રેડ કરવામાં આવી હતી અને જે રૂમમાં મહેફિલ થઈ રહી હતી તે એક ખાનગી વ્યક્તિની ખાનગી માલિકીનો રૂમ હતો, જેણે એક દર્શન નામક વ્યક્તિને ભાડે આપેલ હતો અને એનો રેન્ટ એગ્રીમેન્ટ પૂરો થઈ ગયો હતો અને આ વ્યક્તિએ ઉપરોક્ત ઈસમોને મહેફિલ કરવા માટે આ રૂમ ભાડે આપેલ હતો. આમ જે ભાડે આપનાર વ્યક્તિએ જાહેરનામા ભંગ કરેલ છે તેને શોધીને તેમની ઉપર પણ ગુનો દાખલ કરવાની તજવીજ હાલમાં ચાલુ છે.
સાહેબ, જે પકડાયા છે ફરિયાદી અને જે પકડાયા છે યુવતી, એમના સંબંધ શું છે?
ફરિયાદીનું કહેવું એવું હતું કંટ્રોલ રૂમના કોલમાં કે તેમની પુત્રવધુ પાર્ટી કરી રહી છે, તો તેમની અંગેનો સંબંધ તેમની ફરિયાદમાંથી સ્પષ્ટ થાય છે, પરંતુ અમે આ અંગે વધુ તપાસ કરી રહ્યા છીએ.
સર, દારૂ કઈ રીતે લાવ્યા હતા ત્યાંથી એની પણ તપાસ?
હા જી, તેઓ એ આ વિદેશી દારૂની બોટલ ક્યાંથી મેળવી હતી એ અંગે અમે ખાનગી રાહે વધુ તપાસ કરી રહ્યા છીએ.